જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારે અમે આવી ગયા છીએ પતંગની ખરીદી કરવા અને પતંગની ખરીદી ક્યાં કરવા આવ્યા છીએ એ કદાચ તમને હજી નહીં ખબર હોય, પણ હમણાં તમને હું બધું જ કહી દઉં. અને ચાલો તમને બધી પતંગ અને પતંગના ભાવ અને અહીંયા આપણને જે ડિસ્કાઉન્ટ મળશે તે ડિસ્કાઉન્ટની પણ તમને માહિતી આપી દઉં અને અહીંયા પતંગ સિવાય બીજી શું શું વસ્તુ મળે તે પણ હું તમને જણાવીશ. તો ચાલો તમને હવે આગળ તમને વિડીયોમાં બધું જ બતાવું. તો મિત્રો, આપણે થોડુંક સિમનભાઈ પાસેથી આ પતંગ વિશે માહિતી અને કયા કયા પતંગ છે અને શું ભાવ રાખેલા છે તે તમને બતાવીશ. અને એક ઓફર છે, પણ એ વિડીયોના વચ્ચે હું ગમે ત્યાં તમને આપી દઈશ, એટલે વિડીયો પૂરો જોજો. તો સિમનભાઈ, આપણે આ પ્લાસ્ટિકની પતંગ છે એ કઈ કહેવાય?
હા, બોલો બોલો. હા હા, આપણે આ અમદાવાદની બનાવટ છે, જે આપણા ખંભાત અને નડિયાદ બંને સાઈડથી આપણે તમને મળી જશે.
અમદાવાદ, ખંભાત અને નડિયાદ.
ખંભાત અને નડિયાદ બંને સાઈડથી મળી જાય, અમદાવાદથી પણ મળી જાય, ત્રણેય જગ્યાએ તમને મળી જશે.
આપણે આ આ પતંગનો ભાવ શું રહેશે?
આ પતંગનો ભાવ ફક્ત ત્રીસ રૂપિયા છે. ત્રીસ રૂપિયાનો પંજો, ત્રીસ રૂપિયાની પાંચ તમારે આવશે ટૂંકમાં.
ફક્ત ત્રીસ રૂપિયા. મિત્રો, ત્રીસ રૂપિયામાં પાંચ પતંગ લઈ જાજો.
ત્રીસ રૂપિયાની પાંચ પતંગ. હા, અને એમાં તમને પછી મેં તમને કીધું ઓફર પછી છેલ્લે આપશું, બરાબર ને?
હા, ઓફર છેલ્લે આપજો.
અને આમાં છે આ નડિયાદ. આ નડિયાદમાં તમારે અલગ અલગ ડિઝાઇન મળી જાય, વેરાયટી પણ અલગ અલગ મળી જાય, તમારે બધા અલગ અલગ ડિઝાઇન મળી જાય.
હમ.
આ નડિયાદની બનાવટ છે. આ ચાલીસ રૂપિયાનો તમારે પંજો પડશે.
ચાલીસ રૂપિયાની પાંચ છેલ્લે.
પણ ઓફરમાં મેં તમને કીધું ઓફર આપણે છેલ્લે કહીશું, બરાબર ને?
હા,
જેથી કરીને કસ્ટમરને પણ આખો વીડિયો જોઈ શકે, બરાબર ને?
અને બધી પતંગ વિશે માહિતી પણ તમને મળી છે.
હા, હવે હું તમને દેખાડું ખંભાતી બધા.
ખંભાત,
હા, ખંભાતીમાં આપણી પાસે ઘણી બધી વેરાયટી છે, તમે જોઈ શકો છો. આ બધી ખંભાતી વેરાયટી છે અલગ અલગ. આમાં તમને હું ડિઝાઇન આપી દઉં. જો, આ ડબલ ચાંદ છે, ડબલ દિલ છે. પછી આમાં આને કહેવાય છે આપણા મંજોલા, રેડી?
મંજૂર
હા, મંજોલા કહેવાય છે, ડબલ દિલમાં ડબલ ગુલા કહેવાય છે આમાં ટૂંકમાં.
એવું છે.
હા, પછી એમાંથી અને એમાંથી તમને સિંગલ ચાંદ પણ દેખાડ્યો. આ સિંગલ ચાંદ, આ પણ ખંભાતી છે ટૂંકમાં.
આ પણ ખંભાત.
આ પણ ખંભાતી. આમાં ખંભાતીમાં મારી પાસે ઘણી બધી વેરાયટી છે. પછી એક તમને વસ્તુ હજી બહુ મસ્ત મજા આવી જાય.
ને ખંભાતીમાં આપણે ભાવ એક જ રહે છે કે ભાવ બદલે છે?
નહીં, મેં તમને કીધું ઓફર આપણે હમણાં છેલ્લે છેલ્લે, હા, અત્યારે ચાલીસ રૂપિયા છે ટૂંકમાં, બરાબર?
છેલ્લે એમ.
પછી ઓફર છેલ્લે છેલ્લે તમને આપી દીધું, બરાબર ને? મસ્ત મજા આવી.
હા
તમારી પાસે તમારો વિડીયો જોઈ અને બધા કસ્ટમર મારી પાસે આવશે, સો ટકાની વાત છે આપણી પાસે, બરાબર?
હા,
હજી તમને એક વસ્તુ મસ્ત મજા આવી જાય તો બટર કાગળ. આ છે બટર કાગળ. લ્યો, આ બટર કાગળમાં તમે ગમે ત્યાં લેવા જશો ને મિનિમમ પચાસ સાઠ રૂપિયાનો પંજો લેશે. કેટલા? પચાસ થી સાઠ રૂપિયા.
પચાસ થી સાઠ
આપણે ત્યાં ઓનલી ફોર ચાલીસ રૂપિયા છે, ફક્ત ચાલીસ રૂપિયા. અને છેલ્લે છેલ્લે પાછા ઓફરમાં તો ફાયદો થશે જ.
ચાલીસ. હા, અત્યારે
આમાંથી કોઈ પણ ડિઝાઇન તમે લેશો ને બધામાં તમારો ફાયદો થશે.
સિમનભાઈ, આ આપણે આ વેરાયટી કઈ કહેવાય છે?
હા, બોલો બોલો સાહેબ. આ છે રાજસ્થાની છે બરેલીની વસ્તુ છે ને, એમાંથી પ્લાસ્ટિકની બનાવટનું છે. આ વર્ષની નવી ડિઝાઇન છે. આમાંથી અલગ અલગ વેરાયટી છે, તમે જોઈ જોઈ શકો છો. જે આમાં બધી અલગ અલગ વેરાયટી તમને મળશે.
આ દિલવાળી.
હા, આમાંથી બધા અલગ અલગ. આને પાનટોપ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? પાનટોપ કહેવામાં આવે છે.
આપણને વધારે તો જો આ બેન ટેન ગમે છે,
હા, મને ખબર જ હતી તમારી નજર મને આમાં જ પડવાની છે. હા હા અને બીજા નંબરમાં તમે આ જે વસ્તુ છે એની જોયું,
કેમ કે હું નાનો હતો ને તે બહુ મેં જોયું અને આ વસ્તુ મેં ક્યારેય
આનું નામ તમે સાંભળ્યું છે? આનું નામ શું છે?
નહીં. જરાક મટકા.
આનું નામ મેં તમને કીધું છે ને, મટકા. હા, મેં વિડીયોમાં જે લખેલું છે ને મટકા, એ મટકા પર આ પોતે એમાંથી તમને ડિઝાઇન પણ મળી જશે.
વાહ, ડિઝાઇન પણ મળી જાય.
હા, જો અલગ અલગ ડિઝાઇન મળી જશે એમાં.
વાહ
આમાં ઓછામાં ઓછી મારી પાસે દસ પંદર ડિઝાઇન છે. જેટલી તમારી ડિઝાઇન જોતી બધી અલગ અલગ આપણી પાસે ડિઝાઇન.
વાહ. મિત્રો, અહીંયા તો તમને પતંગોનો ખજાનો મળી જશે અને સિમનભાઈ આપણને ઘણી ખરી પતંગ બતાવી છે, પણ આ મેં અહીંયા કંઈક નવીન જોયું છે જાડી પૂંછડી વાળું. સિમનભાઈ, આ શું છે આ જાડી પૂંછડી વાળું?
અરે ભલા, હા જ આપણા મહુવાની સૌથી બ્રાન્ડ વસ્તુ છે ભલા, મહુવાની બ્રાન્ડ એટલે જો કે આ છે અહીંની નહીં, આપણે જયપુરની છે, રાજસ્થાનની બનાવટ છે.
હા, મોહની બ્રાન્ડ
અને આનું નામ છે બરેલી, જયપુરી બરેલી કહેવામાં આવે છે.
બને. વાહ, જયપુરી બરેલી,
જે આપણે બધા કહે છે ને કે પંજા પંજા, આને પંજો નહીં કહેવામાં આવે, આને ચોકો કહેવામાં આવે, જયપુરી ચોકો. અને આમાં ચાર ચાર પતંગ જ આવશે આમાં.
જે આમાં ચાર પતંગ એવું છે એમ, એટલે આનું નામ ચોકો.
આપણે બધા ઘણા માણસો હા જયપુરી ચોકો, બરેલી ચોકો કહે છે ને.
આપણે
અને આમાં હું તમને ડિઝાઇન પણ દેખાડી શકું. ડિઝાઇન આપણી પાસે અવનવી ઘણી બધી ડિઝાઇન છે. જો આ એક એક બધી અલગ અલગ ડિઝાઇન છે.
જેવો તમને કલર ગમતો એ પ્રમાણે તમને કલર મળી રહેશે.
હા, એ અલગ. અને આમાં પણ મેં આમાં પણ આપણી પાસે અલગ અલગ ડિઝાઇન મળી જશે.
વાહ,
આ ફૂલ સાઈઝમાં આ રહ્યો. બધી ઘણી બધી અલગ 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 ડિઝાઇન વેરાયટી મળી જશે તમને. આ પણ ફક્ત એંસી રૂપિયામાં છે. અને ઓફર મેં તમને કીધું, ઓફરમાં તમને આપું અને મજા આવશે તમને ઓફર સાંભળીને છે. આમાં પણ ડિઝાઇન તમને ઘણી બધી મળી જશે.
ઘણી બધી મળી રહેશે.
અને મારી પાસે અવનવી ઘણી બધી હજી ડિઝાઇન છે. અહીંયા તમે જોઈ શકો છો આપણી પાસે બંડલ ઘણા બધા છે, એ બધા હજુ ખોલવાના બાકી છે ટૂંકમાં મારી, બરાબર છે.
હમ મિત્રો, અહીંયા તો તમારે જો તમારા ગર્લફ્રેન્ડ ને અથવા કોઈ પણ જાતનું સંદેશ દેવો હોય તો તેવા પણ પતંગ છે.
અને
અને મને તો લાગે છે મિનિમમ આ સો થી દોઢસો રૂપિયાનો પંજો હશે. એટલે આપણે સિમનભાઈ ને, સિમનભાઈ
હા, બોલો બોલો,
આપણે આ લેવી હોય તો
તમને કેટલા લાગે મિનિમમ કેટલાની પતંગ છે? આ પણ જો કેટલા હશે મિનિમમ?
મિનિમમ મને તો મને તો સો રૂપિયા આજુબાજુ લાગે છે, સો થી લઈને દોઢસો.
આ પણ તમારા માટે ફાયદો છે, ફક્ત એંસી રૂપિયામાં તમને મળી જશે. ઓનલી ફોર એટી રૂપીસ, ફક્ત એંસી રૂપિયા.
આ પણ આ પણ એસી રૂપિયા.
હા, પણ એંસી રૂપિયા ફૂલ હેવી સાઈઝ છે આપણી પાસે.
તો મિત્રો, તમારે જો કોઈને લવ સંદેશ દેવો હોય તો આ પતંગ ભૂલ્યા વગર લઈ જાજો. અને આનો સ્ટોક કેટલો છે આ પતંગ?
સ્ટોક તો આપણી પાસે પુષ્કળ છે, હજારો પતંગ આપણી પાસે મળી જાય.
પુષ્કળ છે,
હજાર જોતી હજાર, પાંચસો જોતી પાંચસો, જેટલી જરૂર હોય ને એટલી મળી જશે. પણ હજી આમાં એસી માટે હજી લેસ થશે ઓફર માટે, હજી તમારે લેસ થઈ જશે.
તો વાંધો નહીં. હજી ઓફરમાં હજી લેસ થઈ જશે. એટલે મિત્રો, તમારે જો કોઈ સંદેશ દેવો હોય તમારી એક ગાશી ઉપરથી બીજાની એક ગાશી ઉપર, તો આ પતંગ એક ફેરી જરૂર લઈ જાજો અહીંથી. મિત્રો, તમારે જો ઘરે અથવા મંદિરે ડેકોરેશન કરવું હોય તો અહીંયા નાની પણ પતંગ મળી રહેશે. અને મિત્રો, અહીંયા સિમનભાઈ પાસે પતંગો તો છે જ અવનવી ઘણી પ્રકારની, પણ અહીંયા આપણે સિમનભાઈ પાસે રીલું પણ છે, તો રીલ વિશે પણ જાણશું.
હમ
સિમનભાઈ, આ રીલ નું આપણે થોડું ઘણું માહિતી પણ આપો.
હા, જો પેલા સ્ટાર્ટિંગ આપણે આ નવસો મીટર નો આવશે. આમાં નવસો મીટરમાં આપણી પાસે ઘણી વેરાયટી છે.
નવસો મીટર
ચેલેન્જ છે, બાજીગર છે, અગ્નિ છે, પાંડા છે, એક એક છપ્પન છે, ઘણી બધી છે. પછી એમાંથી આપણે તમારે અઢી હજારમાં જવું હોય તો ના હોય, અઢી હજારમાં આપણે ઘણી વેરાયટી છે. જો આ ચેલેન્જ છે, બાજીગર છે, પછી વર્ધમાન છે, એચપી થર્ડ છે, પછી રંગીલા પાંડા જોતો તો રંગીલા પાંડા છે.
હર્ષલેન્ડ, બાજીગર, વર્ધમાન, એસપી થર્ડ, રંગીલા પાંડા,
હા, ટ્રસ્ટ છે, સાથે મૂકતા જાઓ, કઈ વાંધો નહીં.
હમ
મસાલ છે, ઘણી બધી મારી પાસે વેરાયટી તમે જોઈ શકો છો.
વિશાલ,
કારણ કે જો એક એક છપ્પન માર્વેલ છે, આમાં ગ્રીફિન છે, બધી વેરાયટી આપણી પાસે મળી જશે.
અહીંયા
અહીંયા અગ્નિ છે, અગ્નિ પણ મળી જશે. મારી પાસે ટોટલી ટોટલી બધી જાતની તમને વેરાયટીમાં તમને બધી રીલો જોવા મળી જશે. સુપ્રીમ પાંડા છે, સુપ્રીમ પાંડા તમે જોઈ શકો છો.
સુપ્રીમ પાંડા. હમ ને આપણે આ લેવી હોય ને તો આપણે શું કરવું પડશે?
હા, સુપ્રીમ પાંડા. હા, તો લેવી હોય તો એના માટે અહીં મારા સ્ટોલ આવવું પડશે, મારા ડાન્સ ક્લાસ આવવું પડશે.
હમ
અત્યારે હું તમને આની પ્રાઇસ નહીં કહી શકું, એનું કારણ છે જો તમને પ્રાઇસ કહી દઈશ તો પછી કસ્ટમર દોડતા દોડતા આવશે. પણ એને મારી પાસે ફ્રી માર્કેટમાં પૂછી મારી પાસે આવવું પડશે. અને માર્કેટ કરતા આપણી પાસે ફાયદો છે, એ સો ટકાની વાત છે.
એટલે માર્કેટ કરતા એટલે આપણી પાસે પચાસ થી સો રૂપિયા ફાયદો.
સો સો રૂપિયાનો ફાયદો મિનિમમ થશે અને વિડીયો જોઈને આવશે તો એના માટે ઘણો ફાયદો છે, બરાબર છે. એના માટે પણ
તો આ વિડીયો તમે અહીંયા આવીને બતાવશો ને એટલે તમને ફ્રેશ ફ્રેશ આવે હાવ ખૂબ
મિનિમમ સો રૂપિયાનો આપણે ફાયદો થઈ જશે, એ આપણે ગેરંટી, બરાબર ને? ભાવ કરતા પણ ટૂંકમાં, બરાબર છે. પછી હજી તમને વેરાયટી દેખાડું, એમાં સાંકળ છે, સુપર સાંકળ છે એમાંથી. પછી આ છે ચેઇન સાંકળ છે, આ પણ મળી જશે. અને આપણી પાસે બીજા નંબરમાં સૌથી મહત્વની વાત એ છે સાહેબ કે માર્કેટમાં ડુપ્લિકેટ રીલ પણ મળી જશે, બરાબર. પણ આપણી પાસે એક પણ રીલ ડુપ્લિકેટ નહીં મળે, બધી ઓરિજિનલ વસ્તુ મળશે, ઓરિજિનલ છે અને ઓરિજિનલ કિંમત આપણે કહીશું, બરાબર છે.
બધી વસ્તુ ઓરિજિનલ.
કારણ કે માર્કેટમાં ઘણી ઘણા માણસો છે ને ડુપ્લિકેટ સાચા ભાવને છે. હું તમને કહી દઉં કે જે ઓરિજિનલ રીલનો ભાવ હોય ને એ તમને જૂઠા ભાવમાં તમને આપી દેશે માણસો બધા, પણ આપણી પાસે ઓરિજિનલ રીલ મળી જશે.
એટલે
અત્યારે આપણે
મિત્રો, તમે આટલી બધી રીલ લીધી તો અહીંયા આમ તમને આમ કેવું લાગે છે?
હા, બોલો બોલો ભાઈ. હા હા.
એની દોરી સારી આવે છે?
તો અમે છેલ્લા પાંચ થી છ વર્ષથી ચિમનભાઈ ખરીદી કરીએ છીએ.
પાંચ થી છ વર્ષ.
હા, અને અમને ખૂબ સસ્તા ભાવમાં આપે માર્કેટ થી અને ખૂબ સારી ક્વોલિટીમાં આપે છે અને અમને.
મિત્રો, અહીંયા આપણે આપણા માટે તો પતંગ છે જ તે, પણ બાળકોને પણ ધ્યાનમાં રાખીને થોડીક અવનવી વસ્તુ અહીંયા છે, તમે જોઈ શકો છો, માસ્ક ને એવું. સિમનભાઈ, આપણે બાળકો માટે આ બધી વસ્તુમાં કઈ રીતનું?
હા, બોલો બોલો. જો સૌ પ્રથમ પેલા આપણે માસ્ક દેખાડી દઈશું.
હમ
માસ્કમાં આપણી પાસે અલગ અલગ વેરાયટી મળી જશે. જેવું કે જો આ મીંદડી છે, બિલાડી છે, પછી એમાંથી ચિત્તો છે, વાઘ છે, ઘણી બધી અવનવી વેરાયટી તમે જોઈ શકો છો.
હમ
જ્યાં અહીંયા બધી અલગ અલગ વેરાયટી છે. આપણી પાસે ઘણી ઘણી વેરાયટી અલગ અલગ છે.
પપુડા તમને નાના મોટી તમારે જેવા તમારે જોતા એ પ્રમાણે મળી રહેવાના છે.
વાહ, વાગ્યું.
અને નાની સાઈઝમાં જોઈએ તો નાના પણ છે બાળકો માટે.
સાથે બાળકો બાળકો માટે પણ ખાસ પપુડા મળવાના છે તમને શોપ પર.
હા, અને એનાથી સાઈઝ મોટી સાઈઝમાં જોઈએ તો મોટી સાઈઝમાં પણ મળી જશે.
મિત્રો, અહીંયા પતંગ ને ફિરકી ને માસ્ક જો મળતા હોય તો પછી આ વસ્તુ કેમ ન મળે અહીંયા? તો સિમનભાઈ, જરાક ફિરકીનું પણ અમને જણાવી દેજો ને.
હા, ફિરકીનું પણ તમને જણાવી દઉં. સૌ પ્રથમ પહેલા આ લાકડાનો ગરાડો છે, એ ફક્ત તમને ચાલીસ રૂપિયા મળી જશે આપણી પાસે, ચાલીસ રૂપિયા.
હા, ફક્ત ચાલીસ. આમાં કેટલા મીટર આપણે દોરી સામે?
આમાં અઢી હજાર મીટર ઓછામાં ઓછું તમારે સમાજે, નવસો મીટર સમાજે અને અઢી હજાર મીટર પણ સમાજે છે.
ઓછામાં ઓછું એવું.
એની પછી તમારે આ છૂટા નથી, એક સાથે ડઝનનો વાંધો જ છે. આ પણ તમને મળી જશે ઓનલી ફોર ફક્ત પચાસ રૂપિયામાં.
હમ
હા, આ ત્રણ દિવસની સ્કીમ છે, એમાં તમને હું કહું છું પચાસ રૂપિયા તમને મળી જશે, બરાબર છે.
પચાસ રૂપિયામાં. હમ હા.
પછી એનાથી તમારે સાહેબ મોટી સાઈઝમાં જોતો હોય, આ મોટા ગરડા આવશે, આ તમને એસી રૂપિયા મળી જશે, એસી રૂપિયા.
હમ એસી રૂપિયા. આમાં કેટલા કેટલું સામે?
આમાં પાંચ હજાર મીટર સમાઈ જશે, પાંચ હા પાંચ હજાર મીટર સમાઈ જશે.
પાંચ હજાર મીટર.
પછી અત્યારે સૌથી વધારે વધારે માણસોને આ બધું વધારે વસ્તુ ગમે છે, એનું કારણ છે ચાર પાંચ વર્ષ સુધી આના કાંઈ વાંધો નથી આવતો.
હા.
આ તમને ફક્ત સો રૂપિયા મળી જશે, સ્ટીલના ગરડા છે, ફક્ત સો રૂપિયા. માર્કેટની કિંમત છે એકસો પચાસ રૂપિયા, બરાબર છે.
મિત્રો, પતંગ, દોરી, ગરેડા, માસ્ક બધી વસ્તુ જોઈ લીધી, પણ તમે એક જ વસ્તુની રાહ જોતા હતા તે મને ખબર છે, કેમ કે તમે ઓફરની પાછળ દોડવા વાળા છો અને અહીંયા ઓફર પણ બહુ મસ્ત છે. તો આપણે સિમનભાઈ પાસે હવે જાણી લઈએ. સિમનભાઈ, અમારા મિત્રો કહી શકો ને ઓફરની વાત જોવે છે, તો તમારે ઓફર તો આપવી જ જોઈશે.
હા હા, કઈ દઉં બરાબર. ઓફર આપી દી મસ્ત મજાની, આવતીકાલથી જ આપણે ઓફર ચાલુ કરવાના છીએ.
હમ
તો મિત્રો જે કોઈ ખંભાતી પતંગમાં તમારે જે કોઈ પણ જોતી હોય ને એ ત્રણસો ને પચાસ રૂપિયામાં પચાસ પતંગ તમને મળશે.
હમ
જે હા જે ચારસો રૂપિયાની જે આપણે આપતા ને ચારસો રૂપિયાની પચાસ પતંગ, એ ફક્ત ને ફક્ત ત્રણસો પચાસ ની પચાસ પતંગ તમને મળી જશે, બરાબર.
ત્રણસો પચાસ ની. વાહ. હમ
આમાંથી આપણે આ વેરાયટી આવતીકાલમાં તમને જે ઓફરની વાત કરતા ને તમને એ આ ઓફર આપણે આ રાખી છે.
હમ
અને બીજા નંબરમાં હજી તમને બરેલીનું પણ ઓફર આપી દઈશ, એના સિવાય આપણે પ્લાસ્ટિકમાં આવી જાય. આમાંથી પ્લાસ્ટિકમાં તમને અલગ અલગ વેરાયટી દેખાડી દઉં પેલી.
હા,
આ વેરાયટીમાં બધી આપણી પાસે દસ થી પંદર વેરાયટી અલગ અલગ છે. એ ઓફરમાં ફક્ત બસો સિત્તેર રૂપિયા, બસો સિત્તેર ની પચાસ પતંગ તમને મળશે.
બસો સિત્તેર ની પચાસ પતંગ
હા, બસો ને સિત્તેર. પણ મેં તમને કીધું વિડીયો જોઈને જે આવ્યા છે એના માટે, બરાબર છે.
એના
હા, બસો ને સિત્તેર ની પચાસ પતંગ, આમાંથી કોઈ પણ અલગ અલગ ડિઝાઇન તમને મળી જશે, બરાબર છે. અને હવે આપણે જોઈએ આ વર્ષની આપણી ફેવરેટ વસ્તુ બરેલી આવી.
બરી.
એમાં આપણે મેં તમને કીધું હતું ને એસી રૂપિયાનો પંજો અલગ અલગ.
હા, એસી રૂપિયાનો પંજો.
હા, આ બધી વેરાયટી તમને અલગ અલગ મળી જશે. આ તમે દસ પંજા એક સાથે લેશો એટલે સિત્તેર રૂપિયા તમારા પડશે. કેટલા? સિત્તેર રૂપિયામાં.
સિત્તેર એટલે
હા, સિત્તેર રૂપિયા એટલે કે સાતસો રૂપિયાના દસ પંજા, એટલે કે પચાસ ટકા સાતસો રૂપિયામાં તમારા પડશે.
સાતસો રૂપિયામાં પચાસ.
પચાસ પચાસ ડાયરેક્ટ તમને સો રૂપિયાનો ફાયદો થઈ જાય.
વાહ વાહ, સરસ.
પેલા હું કસ્ટમરને ફાયદો કોઈ જતો ન આપતો, એસી રૂપિયા ફિક્સ રેટ થતો, પણ અત્યારે ઓફરમાં આપણે છે એટલા માટે સાતસો ની દસ પંજા મળે.
એટલે જો મિત્રો તમે એકારે પચાસ પતંગ લેશો ને તો તમને ચાર પતંગ ઉપર દસ રૂપિયાનો ફાયદો મળી રહેશે. ને ચીમનભાઈ, તમે હવે ઓફર તો જણાવી દીધી, હવે અમારા મિત્રોને પતંગ લેવી છે, ફિરકા લેવા છે, દોરી લેવી છે, તો તમારું એડ્રેસ જરાક જણાવી દો ને.
હમ બરાબર છે. હા હા બરાબર. હા હા અરે ચોક્કસ ચોક્કસ, એડ્રેસ શું ના જણાવું તો એડ્રેસ હું તમને જણાવી દઉં છું કે મહુવામાં મેઘદૂત સિનેમા છે, તેની બાજુમાં સીતારામ છે, બસ તેની ઉપર જ છે રોયલ ફિટનેસ જીમની બાજુમાં ડીડીએસ ડાન્સ સ્ટુડિયો.
હમ
રેડી? ત્યાંથી આવીને આપણી પાસે સંપર્ક કરી નાખજો અને ત્યાંથી મારી પાસે દોરો, પતંગ, ફિરકી બધી વસ્તુ આપણે ઓલ ઓવર બધી વસ્તુ તમને મળી જશે. બરાબર છે?
તો મિત્રો આવવાનું ભૂલતા નહીં. અને જો અહીંયા અવનવી પતંગ તમને આ તો કદાચ મારા ખ્યાલ પ્રમાણે મહુવામાં ક્યાંય આ બરેલી પતંગ નહીં જોવા મળે, ને આ તમારે જો ચકાવી હોય તો અહીંયા જ તમારે આવવું જોઈશે અને તમને ફ્લેટ ડિસ્કાઉન્ટ તો મળી જશે. આ વિડીયો અહીંયા આવીને બતાવશો એટલે. જય માતાજી, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો એડ્રેસ હું તમને જણાવી દઉં છું કે મહુવામાં મેઘદૂત સિનેમા છે, તેની બાજુમાં સીતારામ છે, બસ તેની ઉપર જ છે રોયલ ફિટનેસ જીમની બાજુમાં ડીડીએસ ડાન્સ સ્ટુડિયો. રેડી? ત્યાંથી આવીને આપણી પાસે સંપર્ક કરી નાખજો અને ત્યાંથી મારી પાસે દોરો, પતંગ, ફિરકી બધી વસ્તુ આપણે ઓલ ઓવર બધી વસ્તુ તમને મળી જશે. બરાબર છે?